banaskantha જિલ્લાના ડીસા તાલુકાના મુડેઠા ગામના ગણેશપુરાના મહાકાળી માતાજીના મંદિરે પૂજારી તરીકે સેવા કરતા પૂજારી ગોસ્વામી ગોવિંદગીરી બાપુની અનોખી શ્રદ્ધા. મહાકાલી માતાજીના મંદિરમાં પૂજા કરતા ગોસ્વામી ગોવિંદગીરી બાપુએ તારીખ ચૌદ બાર બે હજાર પચીસથી તારીખ તેર એક બે હજાર છવ્વીસ સુધી સતત એક મહિના સુધી માતાજીના મંદિરે સેવા કરતા પૂજારી દિવસ રાત એક પગે ઊભા રહેવાનું વ્રત રાખવામાં આવેલ છે. માતાજીના મંદિરે પૂજા કરતા પૂજારી ગોસ્વામી ગોવિંદગીરી બાપુની સતત માતાજીની આરાધના કરી રહ્યા છે. સાથોસાથ પૂજારી દ્વારા એક મહિના સુધી ઉપવાસ પણ રાખવામાં આવ્યો છે. મહાકાળી માતાજીના મંદિરે પૂજા કરતા પૂજારીની ભક્તિ જોઈ ગ્રામજનો દર્શને આવી રહ્યા છે. અહેવાલ મહેશસિંહ રાઠોડ.
ઓકે બાપુ, બાપુ શું નામ આપનું?
મારું નામ ગોસ્વામી ગોવિંદગીરી અમદાગીરી છે. ગામ મુડેઠા. મુડેઠા ગામની સીમમાં આવેલ એક ગણેશપુરા કરીને ગામ છે. ત્યાં એક માતાજી મહાકાળી માતાજીનું મોટું ધામ આવેલું છે અને મહાકાળી માતાજી સાક્ષાત દેવી છે અને જે માનતાઓ રાખે છે તેમના કામ પણ પૂર્ણ કરે છે. મેં પણ એવી એક માનતા રાખેલ, કલ્પના કરેલ કે માં મારું એક આ કામ થઈ જાય તો હું એક પગે ઊભા રહી અને પચાસ ગ્રામ મોરૈયો ખાઈ અને ઊભી તપસ્યા અને મારું વ્રત કરીશું. એટલે મારું કામ પણ થઈ ગયું છે. અને ગ્રામજનો કે આજુબાજુના કોઈ પણ હોય તેમને કોઈ પણ કામ પડે તો માતાજીના સ્થાને આવે, મહાકાળી ધામમાં આવે અને કલ્પના કરે, નમસ્કાર કરે તો એમનું ગમે તેવું કામ હશે તો દૂર થઈ જશે, એમાં શંકાનું સ્થાન નથી. એવું મારો વિશ્વાસ છે, એવું મારો મત છે.
બાપુ, આ જે આરાધના છે કઈ તારીખથી ચાલુ કરી, કઈ રીતે પૂર્ણાહુતિ થશે?
હા, આરાધના મેં પંદર બાર ચૌદ બાર બે હજાર પચીસથી તેર એક બે હજાર છવ્વીસ સુધી મારું આ વ્રત છે એ પૂર્ણ થવા આવ્યું છે. સત્યાવીસ દિવસ થઈ ગયા છે, હવે બે ત્રણ દિવસ બાકી છે અને પછી પૂર્ણ થઈ જશે. એ મારું કામ પૂર્ણ.
ઓકે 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 શું નામ આપનું?
મારું નામ રાઠોડ ભગવતસિંહ છે. હું પણ ગણેશપુરાનો રહેવાસી છું અને અમારા ગણેશપુરામાં મંદિર આવેલું છે, શ્રી મહાકાળી માતાનું મંદિર, અને માતાજી પણ સાક્ષાત હાજર છે અને અમારા બાપુ પૂજા કરે છે. એમની એક માનતા માનેલી હતી કે મારું કામ એક અટકી રહ્યું છે અને જો કામ થઈ જાય તો હું એક મહિનો સતત એક પગે ઊભો રહીશ અને એક ટાઈમ મોરૈયો ખાઈને ઉપવાસ રાખી અને એક મહિનો પૂર્ણ કરીશ. અને બાપુનું કામ પણ થઈ ગયું અને બાપુ આજે એક મહિનાથી ઊભા છે. સત્યાવીસ દિવસ તો પૂર્ણ થઈ ગયા છે, હવે ત્રણ દિવસ બાકી છે અને માતાજી સાક્ષાત હાજર જ છે. કોઈ બી માનતા રાખે એનું પણ કામ પૂર્ણ થાય છે. અને હું પણ અમારે પણ એક ગણેશપુરામાં એક મંડળ બનાવેલું છે, મહાકાળી યુવક મંડળ. અમારા માટે પણ માતાજી સાક્ષાત હાજર જ છે અને કોઈ બી મનોકામના હોય તો માતાજીને અરજ કરજો, પણ માતાજી તમારી પણ પૂર્ણ કરશે. જય માતાજી.
ઓકે.
આજે મુડેઠા ગણેશપુરા મહાકાળીનું ધામ છે. એમાં ગોવિંદગીરી અમથાગીરી બાપુ પણ રહે છે. ભોમનાથની પવિત્ર ભૂમિકા છે. પછી એમાં એમને એક વ્રત લીધું છે કે મારું કામ પૂર્ણ થશે તો હું એક ખડે પગે એક પગે હું તપસ્યા કરીશ, એક ટાઈમ જમવાનું એ મોરૈયો. પછી માતાજી એમનું કામકાજ પૂરું કર્યું. જય માતાજી.